વાઘોડિયાના મડેલી કામે પાંત્રીસ વર્ષમાં પહેલીવાર યોજાશે સરપંચ પદ માટેની ચૂંટણી વર્ષોથી મડેલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સમરસ ચૂંટણી યોજાતી હતી પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા પહેલા મડેલી ગ્રામ પંચાયતના સમરસ સરપંચ તરીકે ચૂંટા હતા સરપંચ પ્રકાશભાઈએ પોતાના અંગત કારણો સરપંચ પદેથી રાજીનામું આપી દેતા ફરીથી સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાશે ગ્રામજનોની માંગને લઈને ફરીથી સરપંચ તરીકે પ્રકાશભાઈ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે વાગોડિયા સેવા સદન કચેરી ખાતે પોતાનું સરપંચ પદ માટેનું ઉમેદવારી પત્ર ભર્યું વાગોડિયા સેવા સદન કચેરી ખાતે મઢેલી ગામના મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જો મળેલી ગામે સરપંચની ચૂંટણી સમરસના થઈ તો વર્ષો બાદ મળેલી ગામે યોજાશે સરપંચ પદ માટે પેટા ચૂંટણી મઢેલી ગ્રામ પંચાયતના માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા મારા અંગત કારણોસર મેં સમરસ ગ્રામ પંચાયતમાં રાજીનામું મૂકેલ હતું પરંતુ આજે ફરી આખા ગામના સાત અને સહકારથી ફરીથી જ્યારે ઇલેક્શન લડવાનો સમય આવ્યો છે ત્યારે હું ફોર્મ ભરવા આવ્યો છું ઇલેક્શનના સમયની અંદર અને આજે પણ હું એ જ વિચારું છું કે મારું ગામ ફરી સમરસ થાય અને જે રીતે અમારા કામ કરવાનો વેગ હતો એ વેગ એવો ને એવો રહે અને અમારું ગામ પ્રગતિના પંથે જાય તમામ ગામના વડીલો સાથ અને સહકાર રહે મઢેલી ગ્રામ પંચાયત તેમજ ગામના સર્વે વડીલો તેમજ યુવાનો આજે પ્રકાશભાઈ વસાવાનું જે દોઢ વરસની ટમ બાકી રહી છે એ ટર્મ નિમિત્તે સરકારનો એક ધન્યવાદ છે કે તેમને અમને ચૂંટણી આપી અને સમયસર એવો અમારો યોગ્ય નેતા પાછો ચૂનવાનો છે જેના માટે અમે અહીંયા આવ્યા છે પણ મઢેલીની પાંત્રીસ વર્ષની જે સમરસની પરંપરા છે તેને ધ્યાનમાં લઈને અમે આવ્યા છે અમારો હેતુ એ છે કે ગામમાં અમારે કોઈને નીચું નથી દેખાડવું અને અમારા જે દોઢ વર્ષના સરપંચને પાછો જે બનાવવો છે અમારે એ એ પોસ્ટ એમને પાછી મળી જાય અને ગામમાં કોઈ પણ ફોર્મ ભરે તો પોતે ફોર્મ પાછું ખેંચી અને સમરસ કરવાનો પ્રયત્ન કરે એ જ અમારી અહીંની ઈચ્છા છે અને દરેક ગામ ત્યાં અમે ચાહીએ છીએ